નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 5ના ગણિત વિષયની તારીખ 5/4/2024ને શુક્રવારના રોજ, એટલે કે આવતીકાલે જે તમારું દ્વિતીય સત્રાંત પરીક્ષાનું પ્રશ્નપત્ર લેવાવાનું છે તેનું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણે આ ગણિત વિષયના સારામાં સારી રીતે અભ્યાસ થઈ શકે એટલા માટે એક અસાઇનમેન્ટ પણ બનાવેલું છે અને આ અસાઇનમેન્ટ તમારી માટે ખૂબ ઉપયોગી છે, કારણ કે તેની અંદર મોસ્ટ આઈએમપી પ્રશ્નો આપણે ગણી ગણીને વીણી વીણીને મૂકેલા છે. તો દરેક વિદ્યાર્થીઓએ અસાઇનમેન્ટ અવશ્ય મેળવી લેવું, તેનો અભ્યાસ કરવો, જે પરીક્ષામાં સારામાં સારા માર્ક્સ અપાવવા માટે તમને ઉપયોગી થશે. તો અસાઇનમેન્ટ મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. હવે આ જે પ્રશ્નપત્ર છે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર ધોરણ 5નું ગણિત વિષયનું, તે આપવા જવાનો સમય છે તમારે સવારે 8થી 10 અને કુલ 40 ગુણનું પ્રશ્નપત્ર રહેશે. તો જોઈએ આપણે આ મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર જે છે ગણિતનું, તેમાં પ્રશ્ન નંબર 1, નીચે આપેલા નકશાના આધારે પ્રશ્નોના જવાબ આપો, જેના કુલ 5 માર્ક્સ છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને એક નકશો આપવામાં આવેલો છે, એમાં ચારે દિશાઓના નામ પણ આપેલા છે. દવાખાનું, સિનેમાગૃહ, ટાવર, રેલવે સ્ટેશન, બસ મથક, બગીચો, દૂધની ડેરી, મંદિર અને ભોજનાલય આપેલું છે. તો એના ઉપરથી જોઈએ કેટલાક પ્રશ્ન અને તેમના ઉત્તરો. પહેલો સવાલ, રેલવે સ્ટેશન રસ્તાની કઈ દિશામાં છે? તો રેલવે સ્ટેશન રસ્તાની દક્ષિણ દિશામાં છે. બીજું, મંદિર બસ મથકની કઈ દિશામાં છે? તો મંદિર બસ મથકની પૂર્વ દિશામાં છે. ત્રીજું, જો તમારે દવાખાનાથી સિનેમાગૃહ તરફ જવું હોય તો કઈ દિશામાં જશો? તો ઉત્તર, જો મારે દવાખાનાથી સિનેમાગૃહ તરફ જવું હોય તો દક્ષિણ દિશામાં જશું. ચોથું, દૂધની ડેરી મંદિરની કઈ દિશામાં છે? તો દૂધની ડેરી મંદિરની ઉત્તર દિશામાં છે. પાંચમું, દવાખાનું દૂધ ડેરીની કઈ દિશામાં છે? તો દવાખાનું દૂધ ડેરીની પશ્ચિમ દિશામાં છે. મિત્રો, ધોરણ 3થી 8ની દ્વિતીય સત્રાંત પરીક્ષા 2024 માટે ખાસ ઉપયોગી એવા મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર, ગયા વર્ષના જૂના પ્રશ્નપત્રના સોલ્યુશન અને બધા જ વિષયના જે અસાઇનમેન્ટ છે, બ્લુ પ્રિન્ટ પ્રમાણેના અસાઇનમેન્ટ, તેમના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ જો તમારે વોટ્સઅપ પર જોઈતી હોય તો નંબર આપેલો છે 7046222254. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને આ સમગ્ર સોલ્યુશનની પીડીએફ તમે વોટ્સઅપ પર મેળવી શકો છો. અને અસાઇનમેન્ટ આપણે જે બનાવેલા છે તે અધ્યયન નિષ્પત્તિને આધારે, બ્લુ પ્રિન્ટના આધારે ખૂબ મોસ્ટ આઈએમપી પ્રશ્નો વીણી વીણીને ગણી ગણીને આપણે આની અંદર મૂકેલા છે. જો તમે આનો અભ્યાસ કરશો તો સારામાં સારી તૈયારી કરી શકશો અને પરીક્ષાની અંદર પણ સારામાં સારા ગુણ તમે પ્રાપ્ત કરી શકશો. તો દરેક વિદ્યાર્થીઓએ અસાઇનમેન્ટની પીડીએફ અવશ્ય મેળવી લેવી અને તેનો અભ્યાસ કરવો, જેથી કરીને તમે સારામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકો. અને જો સીધી તમારે પીડીએફ ડાઉનલોડ કરવી હોય તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર લિંક પણ આપેલી છે, તેના ઉપર ક્લિક કરીને તમે સીધી પીડીએફ પણ ડાઉનલોડ કરી શકો છો. પ્રશ્ન 2, નીચે આપેલી ખુલ્લી જાળીને તેમના ઘન ખોખા સાથે જોડો, જેના કુલ 4 માર્ક્સ છે. તો અહીંયા તમે જે પેલી જાળી આપેલી છે તેને શંકુ સાથે જોડીશું, બીજી જે જાળી છે તેને આપણે સમઘન સાથે, ત્રીજી જાળીને આપણે નળાકાર સાથે, ચોથી જાળી જે છે તેને આપણે પ્રિઝમ સાથે જોડીશું.
ત્યાર પછી પ્રશ્ન નંબર 3, સાદા અપૂર્ણાંક સ્વરૂપમાં રૂપાંતરણ કરો, જેના કુલ 5 માર્ક્સ છે. હવે 0.3, અહીંયાથી આપણે પોઈન્ટ દૂર કરવો હોય તો પોઈન્ટ પછી એક અંક છે એટલે 3ના છેદમાં 10. 0.21, અહીંયાથી પોઈન્ટ દૂર કરવો હોય તો પોઈન્ટ પછી બે અંક છે એટલે 21ના છેદમાં 100. 0.05, અહીંયા પોઈન્ટ પછી બે અંક છે એટલે 5ના છેદમાં 100. 0.39, પોઈન્ટ પછી બે અંક છે એટલે 39ના છેદમાં 100. 0.7, પોઈન્ટ પછી એક અંક છે એટલે કે 7ના છેદમાં 10. ત્યાર પછી પ્રશ્ન નંબર 4, ખાલી જગ્યા પૂરો, જેના કુલ 3 માર્ક છે. એમાં 0.9 સેન્ટીમીટર એટલે ખાલી જગ્યા મિલીમીટર, તો જવાબ આવશે 9. બીજું, 1 સેન્ટીમીટર 5ના છેદમાં 10મો ભાગ એટલે ખાલી જગ્યા મિલીમીટર, તો જવાબ આવશે 5. ત્યાર પછી ત્રીજું, 5 સેન્ટીમીટર 5 મિલીમીટર બરાબર, તો જવાબ આવશે 5.5 સેન્ટીમીટર. ત્યાર પછી પ્રશ્ન નંબર 5, નીચેના દાખલા ગણો કોઈ પણ 4, જેના કુલ 8 માર્ક છે. એમાં પેલું, આપેલા કેરમ બોર્ડમાં 1 સેન્ટીમીટર ગુણ્યા 1 સેન્ટીમીટરના કેટલા કાર્ડબોર્ડના ટુકડા ગોઠવી શકાય? તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને કેરમ આપવામાં આવેલું છે. 1 સેન્ટીમીટર કેરમ બોર્ડનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા લંબાઈ એટલે કે 5 ગુણ્યા 5, તો જવાબ આવશે 25 ચોરસ સેન્ટીમીટર. હવે કાર્ડબોર્ડનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા લંબાઈ એટલે કે 1 ગુણ્યા 1, તો જવાબ આવશે 1 ચોરસ સેન્ટીમીટર. તો 1 સેન્ટીમીટરના 25 ટુકડા ગોઠવી શકાય. કાર્ડબોર્ડની સંખ્યા 25ના છેદમાં 1 બરાબર જવાબ આવશે 25. ત્યાર પછી બીજું, 19 મીટર ચોરસ બાગનું ક્ષેત્રફળ કેટલું થાય? તો બાગનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા લંબાઈ એટલે 19 ગુણ્યા 19, તો જવાબ આવશે 361 ચોરસ મીટર. તો ચોરસ બાગનું ક્ષેત્રફળ 361 ચોરસ મીટર થશે. ત્યાર પછી ત્રીજું, એક લંબચોરસ જોગિંગ પાર્કની લંબાઈ 12 મીટર અને પહોળાઈ 15 મીટર છે. તેની ફરતે અનુરાધા 3 ચક્કર લગાવે છે, તો અનુરાધાએ કેટલું અંતર કાપ્યું હશે? તો જોગિંગ પાર્કની પરિમિતિ બરાબર 2 ગુણ્યા કૌંસમાં લંબાઈ વત્તા પહોળાઈ, લંબાઈ છે 12, પહોળાઈ છે 15, તો 2 ગુણ્યા કૌંસમાં 12 વત્તા 15 એટલે 12 વત્તા 15 એટલે 27, તો 2 ગુણ્યા 27 એટલે કે 54 મીટર. તો કાપેલું અંતર બરાબર, હવે જો આ ત્રણ ચક્કર લગાવે છે એટલે 54 ગુણ્યા 3 કરવા પડશે, તો જવાબ આવશે 54 ગુણ્યા 3 એટલે કે 162 મીટર. તો આપણે એવું કહી શકીએ કે ભાઈ કાપેલું અંતર 162 મીટર છે. ત્યાર પછી ચોથું, એક રમતના મેદાનની લંબાઈ 13 મીટર અને પહોળાઈ 10 મીટર છે, તો તેનું ક્ષેત્રફળ કેટલું થાય? તો મેદાનનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ, લંબાઈ 13 મીટર છે, પહોળાઈ 10 મીટર છે, 13 ગુણ્યા 10 એટલે 130 ચોરસ મીટર. તો તળાવનું ક્ષેત્રફળ 130 ચોરસ મીટર થશે. પાંચમું, તમારા ગણિતના પાઠ્યપુસ્તકની લંબાઈ તથા પહોળાઈ માપીને તેની પરિમિતિ શોધો. ગણિતના પાઠ્યપુસ્તકની લંબાઈ 20, ગણિતના પાઠ્યપુસ્તકની પહોળાઈ 15. હવે પુસ્તકની પરિમિતિ બરાબર 2 ગુણ્યા કૌંસમાં લંબાઈ વત્તા પહોળાઈ, લંબાઈ છે 20, પહોળાઈ છે 15, તો 2 કૌંસમાં 20 વત્તા 15 એટલે કે 2 ગુણ્યા 35, તો જવાબ આવશે 70 સેન્ટીમીટર. તો આપણે એવું કહી શકીએ કે 70 સેન્ટીમીટર પુસ્તકની પરિમિતિ છે.
ત્યાર પછી પ્રશ્ન નંબર 6, આપેલા આલેખ પરથી નીચે આપેલા પ્રશ્નોના જવાબ આપો, જેના કુલ 5 માર્ક્સ છે. તો આપેલ કોષ્ટકમાં આપેલ આવૃત્તિ ચિહ્ન ગણી અને સંખ્યા લખો અને તૈયાર થયેલ માહિતીના આધારે પ્રશ્નોના જવાબ આપો, કોઈ પણ 5. તો અહીંયા રમતનું નામ આપેલું છે cricket, kabaddi, hockey, kho kho, volleyball અને ફૂટબોલ. અને અહીંયા ખેલાડીની સંખ્યાના આધારે આવૃત્તિ ચિત્ર આપણને આપેલા છે અને અહીંયા ખેલાડીની સંખ્યા છે અને ખેલાડી 5 છે. તો જોઈએ એમના ઉપરથી પહેલો સવાલ, કબડ્ડીમાં કુલ કેટલા ખેલાડીઓ છે? તો કબડ્ડીમાં કુલ 7 ખેલાડી છે. બીજું, કઈ કઈ રમતમાં ખેલાડીઓની સંખ્યા સરખી છે, કેટલી? તો ક્રિકેટ અને હોકીમાં 11 ખેલાડી છે. ત્રીજું, ખોખો કરતાં ઓછા ખેલાડી કઈ કઈ રમતમાં છે? તો કબડ્ડી અને વોલીબોલમાં ખોખો કરતાં ઓછા ખેલાડી છે. ચોથું, ક્રિકેટની રમતમાં વોલીબોલ કરતાં કેટલા વધુ ખેલાડીઓ છે? તો ક્રિકેટની રમતમાં વોલીબોલ કરતાં 5 ખેલાડીઓ વધુ છે. પાંચમો સવાલ, ઉપરોક્ત રમતોને તેમના ખેલાડીઓની સંખ્યાના આધારે ઉતરતા ક્રમમાં ગોઠવો. તો cricket, hockey, football, kho kho, kabaddi, volleyball વગેરે. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર 7, નીચેના વ્યવહારિક દાખલા ગણો, કોઈ પણ બે, જેના કુલ 6 માર્ક્સ છે. તો અહીંયા પહેલો દાખલો આપ્યો છે કે ભાઈ એક ઘરમાં 8 સભ્યો રહે છે. દરેક સભ્ય દિવસ દરમિયાન 10 ગ્લાસ પાણી પીએ છે. તો અઠવાડિયામાં તેઓએ કુલ કેટલા ગ્લાસ પાણી પીધું હોય? એક વર્ષમાં તેઓ કુલ કેટલું પાણી પીશે? જો એક દિવસમાં પીવાયેલ પાણી શોધવું હોય તો 10 ગુણ્યા આપણે 8 કરવા પડશે, બરાબર? એટલે કેટલો થશે? તો કે 80. હવે એક અઠવાડિયામાં પીવાયેલ પાણી શોધવું હોય તો આ 80 જે છે એને ગુણ્યા 7 કરવા પડશે, કારણ કે અઠવાડિયામાં 7 દિવસ હોય તો 560 ગ્લાસ. અને એક વર્ષની અંદર પીવાયેલું પાણી આપણે શોધવું હોય તો આ 80 ગુણ્યા 365 કરવા પડશે, કારણ કે 365 દિવસની અંદર, સોરી, એક વર્ષમાં 365 દિવસ હોય તો એનો ગુણાકાર થશે 29,200. ત્યાર પછી બીજો દાખલો, એક કન્યા છાત્રાલયમાં રોજના 150 લીટર જેટલું દૂધ વપરાય છે. તો જાન્યુઆરીથી મે મહિના દરમિયાન કેટલું દૂધ વપરાશે? હવે જો એક મહિનાની અંદર કેટલું દૂધ વપરાય તે સર્વપ્રથમ આપણે શોધીએ. તો એક મહિનાની અંદર જે દૂધ વપરાય છે તે આપણે શોધવું હોય તો એક દિવસમાં 150 લીટર દૂધ વપરાય છે અને એમાં 30 દિવસો હોય મહિનામાં, તો 150 ગુણ્યા 30 કરીએ એટલે જવાબ આવશે 4500. તો એક દિવસની અંદર 150 લીટર અને 30 દિવસમાં એક મહિનામાં 4500 લીટર દૂધ વપરાય. હવે એક મહિનામાં 4500, તો 5 મહિનાનું દૂધ આપણે શોધવું હોય તો 4500 ગુણ્યા 5 કરવા પડશે, તો જવાબ આવશે 22,500. તો આપણે એવું કહી શકીએ કે ભાઈ 22,500 લીટર દૂધ વપરાશે. ત્યાર પછી ત્રીજું, અંજલિ બહેન અને તેના પતિ જયરામભાઈ એક કારખાનામાં કામ કરે છે. અંજલિ બહેનને દૈનિક મહેનતાણું 150 રૂપિયા અને જયરામભાઈને 260 રૂપિયા મળે છે. તો બંને 55 દિવસ કામ કરે તો તેમની પાસે બંનેના મળીને કેટલા રૂપિયા થાય? હવે બંનેનું એક દિવસનું મહેનતાણું સર્વપ્રથમ આપણે શોધીએ તો જો 150 રૂપિયા જે છે તે તેમનું મહેનતાણું છે અને એમના પતિ જયરામભાઈનું મહેનતાણું છે, બરાબર?
અંજલિબહેનનું અને 260 રૂપિયા જે છે તે જયરામભાઈનું. તો એનો સરવાળો કરીએ તો 410 રૂપિયા. તો બંનેનું થઈને એક દિવસનું 410 રૂપિયા. હવે 55 દિવસનું બેયનું શોધવું હોય તો 410 ગુણ્યા 55 કરવા પડે, એટલે જવાબ આવશે 22,550 રૂપિયા. તો જવાબ આવશે કે 22,550 રૂપિયા થશે. મિત્રો, ધોરણ 3થી 8ની જે દ્વિતીય સત્રાંત પરીક્ષા 2024 છે તેના માટે ખાસ ઉપયોગી એવા આપણે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને બ્લુ પ્રિન્ટ પ્રમાણેના અસાઇનમેન્ટ તૈયાર કરેલા છે અને અસાઇનમેન્ટ અને આ જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેની પીડીએફ જો તમારે વોટ્સઅપ પર જોઈતી હોય તો નંબર આપેલો છે 7046222254. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી, વોટ્સઅપ કરી અને તમે પીડીએફ મેળવી શકો છો. અને જો તમારે પીડીએફ સીધી ડાઉનલોડ કરવી હોય તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર લિંક પણ આપેલી છે, ત્યાંથી તમે સીધી ડાઉનલોડ કરી શકો છો. દરેક વિદ્યાર્થીઓ માટે આ જે અસાઇનમેન્ટ છે તે ખૂબ ઉપયોગી સાબિત થશે. અસાઇનમેન્ટના અભ્યાસથી તેઓ પરીક્ષામાં સારામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકશે. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ પીડીએફ મેળવી લેવી, તેનો અભ્યાસ કરવો, જેથી કરીને પરીક્ષામાં સારામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકાય. કારણ કે આ અસાઇનમેન્ટ જે છે તે આપણે બ્લુ પ્રિન્ટના આધારે, અધ્યયન નિષ્પત્તિના આધારે, તમારી સ્વાધ્યયન પોથી, એકમ કસોટીઓ, ગયા વર્ષના પ્રશ્નપત્ર અને પાઠ્યપુસ્તકની અંદરથી મોસ્ટ આઈએમપી પ્રશ્નો વીણી વીણીને બનાવેલું છે. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય અવશ્ય અને અવશ્ય આ પીડીએફ મેળવી લેવી અને તેનો અભ્યાસ કરી લેવો. ત્યાર પછી પ્રશ્ન નંબર 8, 10 રૂપિયાના એક સિક્કાનું વજન 10 ગ્રામ હોય તો તેના આધારે નીચેના પ્રશ્નોના જવાબ આપો, કોઈ પણ બે, જેના કુલ 4 માર્ક છે. 1800 સિક્કા હોય તો વજન કેટલા ગ્રામ થાય? એક સિક્કો બરાબર 10 ગ્રામ તો 1800 સિક્કા બરાબર કેટલા? તો 1800 ગુણ્યા 10 એટલે કે 18,000 ગ્રામ અથવા તો 18 કિલો. ત્યાર પછી બીજું, 1 કિલોગ્રામ 120 ગ્રામ વજનમાં કેટલા સિક્કા હોય? તો 1 કિલોગ્રામ 120 ગ્રામ બરાબર 1120 ગ્રામ. 10 ગ્રામ બરાબર એક સિક્કો તો 1120 ગ્રામ બરાબર કેટલા સિક્કા? તો 1120ના છેદમાં 10, મીંડું મીંડું ઉડી જશે, તો જવાબ આવશે 112 સિક્કા. ત્યાર પછી ત્રીજું, જો 2 રૂપિયાના 100 સિક્કાનું વજન 485 ગ્રામ હોય તો 1000 સિક્કાનું વજન કેટલા કિલોગ્રામ અને કેટલા ગ્રામ થાય? 100 સિક્કાનું વજન બરાબર 485 ગ્રામ તો 1000 સિક્કાનું વજન બરાબર કેટલું? તો 1000 ગુણ્યા 485 છેદમાં 100, બે મીંડા બે મીંડા ઉડી જશે, 485 ગુણ્યા 10, તો જવાબ આવશે 4850 ગ્રામ અથવા તો 4.850 ગ્રામ. દોસ્તો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 3થી 8ના બધા જ વિષયના જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તે અને જે આપણે અસાઇનમેન્ટ તૈયાર કરેલા છે બ્લુ પ્રિન્ટ પ્રમાણેના, તેના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. અવશ્ય આ પીડીએફ મેળવી લેજો, તેનો અભ્યાસ કરી લેજો, જેથી કરીને પરીક્ષામાં સારામાં સારા ગુણ તમે પ્રાપ્ત કરી શકો, 40માંથી 40 ગુણ પ્રાપ્ત કરી શકો. તો દરેક વિદ્યાર્થીઓ અવશ્ય આ પીડીએફ મેળવી લેવી.